જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ ડુંગળી અને બટાકાના ભજીયા. ભજીયા ખાવામાં એટલા સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના ભજીયા બનાવીને ખાશો તો મેથીના ભજીયા તો ભૂલી જ જશો, એટલા ટેસ્ટી ભજીયા બનીને તૈયાર થાય છે. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવા ક્રિસ્પી ડુંગળી અને બટાકાના ભજીયા. તો ભજીયા બનાવવાનું શરૂ કરીશું. હવે ડુંગળી બટાકાને મરચાંના ભજીયા બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. આજે આપણે એકદમ નવી રીતે ડુંગળી બટાકાના મરચાંના ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો તેની માટે મેં એક બટાકું લીધું છે, ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આઠથી દસ લીલા મરચાં લીધા છે. તો લીલા મરચાં તમારે તીખા હોય તો ઓછા લેવાના, પણ આ મીડિયમ તીખા છે એટલે મેં થોડા વધારે લીધા છે, કારણ કે આપણે લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ, લીલા મરચાંથી જ આ ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે ડુંગળી બટાકાને મરચાંને સરસ ઝીણા ઝીણા કટ કરી લઈશું. આપણે ડુંગળી બટાકા અને મરચાંને સરસ કટ કરી લીધા છે. હું તમને નજીકથી બતાવું. આ રીતના એકદમ ઝીણા આપણે બટાકાને ડુંગળીને કટ કરવાના છે. આપણે અલગ અલગ નહીં પણ બધાને આપણે મિક્સ કરીને આપણે ડુંગળી બટાકાને મરચાંના મિક્સ ભજીયા બનાવવાના છે. તો હવે તેની માટે આપણે એક બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે આ ડુંગળી બટાકાને મરચાંને એડ કરી દઈશું. થોડા આપણે લીલા ધાણા એડ કરીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે અજમો લઈશું. અજમાને આપણે હાથની અંદર આ રીતના મસળી અને પછી એડ કરીશું. હવે આપણે તેની અંદર ચણાનો લોટ એડ કરીશું. એક વાટકી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. આ રીતના તમે મેથી વગર પણ ડુંગળી બટાકાના ભજીયા એકદમ સરસ બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ ઓછા મસાલાથી આ ડુંગળી મરચાં અને બટાકાના ભજીયા ખૂબ જ ખાવામાં મજા આવે છે. ઉનાળો આવે એટલે લીલી મેથી એકદમ ઓછી થઈ જાય છે. આ રીતના તમે ડુંગળી મરચાં અને બટાકાના ભજીયા બનાવશો તો મેથીના ભજીયા કરતાં પણ એકદમ ખાવાની મજા આવી જશે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને ખીરું બનાવી લઈશું. તો આ રીતના આપણે થોડું મિક્સ કરી લીધા પછી એની અંદર આપણે બે ટેબલ સ્પૂન ભરીને આપણે રવો એડ કરીશું અને મિક્સ કરી લઈશું. રવો એડ કરવાથી ભજીયા આપણા એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આપણે ડુંગળી નાખી છે એટલે ડુંગળીના લીધે બેટર થોડીક વાર પડ્યું રહે અને તરત જ ઢીલું થઈ જાય છે. તો તમે આ રીતના જો થોડો રવો નાખી અને પછી આ ભજીયા બનાવશો તો તમારા ભજીયા એકદમ સરસ ક્રિસ્પી થશે અને બેટર તમારું ઢીલું નહીં થાય. તો આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદર પાપડખાર ઉમેરીશું. તો હું જ્યારે પણ ભજીયા બનાવું છું તો હું તેની અંદર પાપડખારનો જ ઉપયોગ કરું છું. પાપડખારના લીધે ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે બરાબર બધું મિક્સ કરી લઈશું. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકીને ફક્ત પાંચ જ મિનિટ માટે આ ખીરાને આપણે રહેવા દઈશું, તો રવો એકદમ સરસ ફૂલી જાય અને આપણા ગોટા પણ એકદમ સરસ ક્રિસ્પી બને. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણું બેટર એકદમ સરસ સેટ થઈ ગયું છે. તો હવે આપણે એકદમ ગરમા ગરમ ભજીયા બનાવી લઈશું. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આ રીતના થોડું તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. આ રીતના તેલ એડ કરવાથી એકદમ સરસ ભજીયા બનીને તૈયાર થશે. આપણે એક એક કરીને આ રીતના આપણે હાથ વડે ભજીયા પાડીશું. ડુંગળીના લીધે તમારે બેટરને વધારે સમય રાખવાનું નથી અને જો બેટર થોડું વધારે સમય રહી ગયું હોય તો તમારે તેની અંદર થોડો ફરીથી ચણાનો લોટ એડ કરી દેવાનો, એટલે એકદમ સરસ પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ જશે. આ રીતના બેટર તમારે હાથની અંદર લો અને તરત પડે એ રીતના જ બેટર રાખવાનું છે. આ રીતના તમારે તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે અને પછી તમારે ગેસ મીડિયમ કરી દેવાનો છે, એટલે જ્યારે તમે ભજીયા નાખો એટલે તરત જ ભજીયા નાખતાની સાથે જ ઉપર આવી જાય. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે બરાબર ભજીયાને આ રીતના ઉલટ પુલટ કરીને સરસ તળવાના છે. આ રીતના તમે ભજીયા બનાવશો તો મેથીના ગોટા તો ભૂલી જ જશો, એટલા ટેસ્ટી આ ડુંગળી બટાકાના ભજીયા બનીને તૈયાર થાય છે. તો ડુંગળી બટાકાના ભજીયા આઠથી દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે આ રીતના ઘરે ભજીયા બનાવીને તૈયાર કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે અને એકદમ સરસ પોચા જાળીદાર અને સોફ્ટ આપણા ભજીયા બનીને તૈયાર થાય છે. આછો બ્રાઉન કલર થાય એટલે ભજીયાને આપણે કરી લઈશું. તો તમે ડુંગળી બટાકાના અલગ અલગ ભજીયા ખાધા છે, પણ આ રીતના તમે મિક્સ બનાવીને એકવાર ટ્રાય કરજો, ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો આપણા એકદમ સરસ ભજીયા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભજીયાને ઉતારી લઈશું. એકદમ સરસ તમે જોઈ શકો છો, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચા આપણા ભજીયા બનીને તૈયાર થયા છે અને તેનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો હવે આપણે એ જ રીતના બીજા ભજીયા ઉતારી લઈશું. તમારે જો હાથ ના બગાડો તો તમે ચમચીના મદદથી પણ ભજીયાને પાડી શકો છો. તો અગાઉ મેં દાળવડા ભજીયા, ટીકડીની ઘણી બધી રેસીપી મૂકી છે. જો તમને મેથીના ભજીયા કે ટીકડીની રેસીપી જોવી હોય તો તમે મારા ચેનલની અંદર જોઈ શકો છો. આ રીતના જેટલા સમય એટલા તમારે ભજીયાને કઢાઈની અંદર એડ કરવાના. તો ભજીયા એકદમ સરસ ઉપર આવી ગયા છે. તો તમે આ રીતના કરશો તો પણ તમારા ભજીયા એકદમ સરસ બધી જગ્યાએથી તળાઈને તૈયાર થઈ જશે.
મારા તો આ ભજીયા ઓલ ટાઈમ ફેવરેટ છે. જ્યારે પણ મને શાક ખાવાની ઈચ્છા ના હોય અને ઘરની અંદર કોઈ પણ શાક ના હોય ત્યારે પણ હું આ એકદમ ઇન્સ્ટન્ટ આ ડુંગળી અને બટાકાના ભજીયા બનાવીને તૈયાર કરું છું અને ખૂબ જ ખાવાની મજા આવે છે. મારી આખી ફેમિલીને આ ડુંગળી બટાકાના ભજીયા મારા હાથના ખૂબ જ સરસ લાગે છે. તો મને થયું કે લાવો આજે આ ડુંગળી બટાકાના ભજીયાની રેસીપી હું મારા સબસ્ક્રાઈબ મિત્રો સાથે શેર કરું. તમે એકવાર આ રીતના ભજીયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ડુંગળી બટાકાના ભજીયાની રેસીપી કેવી લાગી, કારણ કે આ ડુંગળી બટાકાના ભજીયા મેથીના ગોટા કરતાં પણ એકદમ સરસ લાગે છે અને આપણે રવો નાખ્યો છે એટલે ભજીયા એકદમ સરસ ક્રિસ્પી પણ બન્યા છે અને અંદરથી એકદમ સરસ પોચા અને જાળીદાર બન્યા છે. નાના બાળકોને વડીલો પણ આ ભજીયાને એન્જોય કરી શકશે, એટલા ટેસ્ટી ભજીયા બનીને તૈયાર થાય છે. તો આપણા ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે. આપણે ભજીયાને કાઢી લઈશું. તો હવે આપણે આ જ રીતના બધા જ ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. તો એકદમ સરસ આપણા ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ભજીયાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ગરમા ગરમ ડુંગળી બટાકાના ભજીયા. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આપણા ડુંગળી બટાકાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો ઉનાળા માટે સ્પેશિયલ આપણે આ ડુંગળી અને બટાકાના ભજીયા બનાવીને તૈયાર કર્યા છે. તો ઘરની અંદર કોઈ પણ શાકભાજી ના હોય અને અત્યારે શિયાળો નથી એટલે લીલી મેથી પણ ના હોય, તો તમે આ રીતના ડુંગળી અને બટાકાના મિક્સ ભજીયા બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ ભજીયા બનીને તૈયાર થાય છે અને ખાવાની પણ ખૂબ મજા આવી જાય છે અને એકદમ સરસ ક્રિસ્પી આ ભજીયા બનીને તૈયાર થયા છે. તો એક ભજીયાને આપણે તોડીને જોઈશું તો એકદમ સરસ તમે જોઈ શકો છો, એકદમ સરસ પોચા રૂ જેવા અને તેની અંદરથી જાળી પણ કેટલી સરસ પડી છે. તો હવેથી તમે પણ આ જ રીતના ડુંગળી બટાકાના ભજીયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ડુંગળી બટાકાના ભજીયાની રેસીપી કેવી લાગી. જો તમને આ ભજીયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. અત્યારે બાય બાય.